નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો રોજ આપણે સવારે ઉઠી છીએ, જાગીએ છીએ અને બધાને આવી રીતના શબ્દ સારા લાગે છે એટલે હું બોલું છું. તો જાગીને આપણે ક્યાં માર્કેટમાં આવીએ તો માર્કેટમાં આપણે લાઈવ હરાજી બતાવી, શાકભાજીના બજારમાં બતાવી. કેમ કે હું થોડુંક મીઠાશ વાળા સારા શબ્દ બોલું, જે બધા કપલ વિલોક બનાવે છે, બે માણા સવારે ઉઠી જાગીને જે તમને વસ્તુ બતાવે છે એ જોવું તમને ગમે છે. તો પણ હું મહેનત કરું, વૃક્ષ વાવવા જરૂર છે, એ તમારે સાંભળવું નથી. અને એ એમ બતાવે છે કે ભાઈ ચા પીવો છો, હું ચા પી લઉં, જો અમારા હાથમાં ચા છે. તો આવી વસ્તુ કરતા હું કંઈક સારું બતાવું છું, એની પર ધ્યાન રાખો. વૃક્ષ વાવવા જરૂરી છે. કોઈ પણ જિલ્લામાં તમે એક ઉદાહરણ લઈ જાઓ, કોઈક જિલ્લામાં સારો વરસાદ પડ્યો છે, હજી ક્યાંય સારો વરસાદ નથી પડ્યો. એનું કારણ એમ છે, હવામાન વિભાગ મશીન ભલે કહેતું હોય કે વરસાદ સારો થાય છે, પણ વરસાદ નહીં સારો થાય. કારણ છે વૃક્ષ કપાઈ જશે, વાતાવરણ હાવ પ્રદૂષિત થઈ ગયું છે. તો બધાને ખબર હશે વૃક્ષ વાવવા જરૂર છે, પણ વાવવા નથી, કાપવા છે, એક ધારા કાપવા છે, વવાય નહીં. કાપવા શું લેવા, વાવવા શું લેવા? ઉનાળો આવે ત્યારે વાવી દેવું, પછી ડાયરેક્ટ મોટાથી. તો એવું નથી, કોઈ પણ વસ્તુ હોય એની માટે સમય લાગે. હું અહીંયા પૂગ્યો એટલે તમારે ત્રીસ વર્ષ થયા છે, તો આ દાઢી મૂછ આવે ત્યારે વીસ વર્ષ પછી આવે. તો અમુક વસ્તુ એને સમય લાગે, તો એટલું સમજો, હજી સમજવાનો સમય છે. અને ઘણી વાર હું કહેવત કહું છું, જાગ્યા તઈ સવાર, અડધી અડધી ચોમાસું વી ગયું છે અને અડધું ચોમાસું જાય પછી સારો વરસાદ થતો નથી, માવઠા ટાઈપ જ થાય છે. ગયા વર્ષે તમે જોયું છે, તો મતલબ શ્રાવણ મહિનો બેઠો હોય ત્યારથી વરસાદ ગોતવા જવો પડ્યો છો, તો હજી જ્યાં થયો નથી તો અહીંયા મોડો વર્ષ થવાની સંભાવના છે. તો બધાને એમ લાગતું હોય છે હવામાન વિભાગ આગાહી કરે કે હજી મોટો વરસાદ થાય, તો મને નથી લાગતું. એ છતાં તમને લાગતું મને કોઈ વાંધો નથી. તો એ લોકોના વીડિયો જોશે, ત્યાં તમે કોમેન્ટ લખો. એનું જે મશીન બતાવે છે એમાં વૃક્ષ વાવવાનું આવશ્યક નથી આવતું, એક ધારી આગાહી જ આવે છે. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવશું શાકભાજીના વીડિયો સાથે. જે બજાર ભાવ છે એ બજાર ભાવ તમને સારા લાગે છે અને એમાં તમે કોમેન્ટ લખવાનું રાખો. તમે બીજાના વિડીયોમાં લખો છો જાયગા છે, ઉઠા છે ને એની ઉપર લખો છો, તો અમારામાં કંઈક લખો, અમે કંઈક સારું તમને બતાવતા હોય તો સારું લાગે તો લખવું, નકર કાંઈ વાંધો નહીં. બીજો એ કે તળાજાવાળા જે જે લોકો મારો વીડિયો જોઈ શાકભાજી ખરીદવા જાય છે, તો આ ભાવ છે એ આખી ગાડીના હોલસેલ ભાવ હોય છે, એ રિટેલ ભાવ નથી હોતા કે ભાલો શાલેમાં અહીંયા પસંદ આપજે, એને બધો ખર્ચો લાગે, એ ખાસ ધ્યાન રાખજો. એટલે ફરિયાદો આવે છે મારે, હું રોજ કહું છું. તો એ ભાવ હાવ અહીં શાલેમાં ગયા ત્યાં તમને કઈ હાવ સસ્તા ભાવે ન આપે, એને ખર્ચો લાગતો હોય બધો. તો ખાસ ધ્યાન રાખજો, જે બેહીન વેચવા વાળા વારે જે મતલબમાં માથાકૂટ કરતા હોય છે. વધારે કહેતો નથી, મળીશું આગળના લાઈવ વીડિયો સાથે.
બોલો બોલો, કેટલા મૂકો? સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ.
મોરપીસ રીંગણા.
સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર, સિત્તેર ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર અમરભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, જગાભાઈ, સિત્તેર, સિત્તેર ભાઈ, સિત્તેર.
સિત્તેર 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 રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા મહેશભાઈ, સિત્તેર સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર, એકોતેર રૂપિયા ભાઈ, એકોતેર, એકોતેર ભાઈ, એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર સંદીપભાઈ જોઈ લો, એકોતેર રહીમભાઈ, એકોતેર, એકોતેર જોઈ લો માલ, એકોતેર સંદીપભાઈ, માલ હારો એક નંબર, એકોતેર બોલો, એકોતેર રૂપિયા ભાઈ, એકોતેર દિનેશભાઈ, એકોતેર, એકોતેર ભાઈ, નાખો એકોતેર, નાખો છે એકોતેર ક્યાં છે કિશોરભાઈ, કિશોરભાઈ.
એકોતેર રૂપિયાના કિલો, સેવન્ટી વન કિલોનો ભાવ. મોરપીસ રીંગણા.
ભાઈ પણ કોના છે બધા?
મોરપીસ રીંગણા. આ છે ઓળાના રીંગણા મોરપીસ. આ છે ઓળાના રીંગણા, ઓળાના રીંગણા મોરપીસ પચાસ રૂપિયાના કિલો.
એકાવન, આ એક બે ત્રણ, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા ભાઈ, પંચાવન રૂપિયા ભાઈ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણાઠ, સાઠ.
મોરપીસ રીંગણા.
એ ના પાડે એને જ હોય, તું તાર જલસા કર. સાઠ રૂપિયા ધ્યાન રાખતો રહી જાય. હા હા, સાઠ રૂપિયા ભાઈ, દાદુભાઈ સાઠ રૂપિયા ભાઈ, એક સાઠ કરો ભાઈ, હજી છે ન લેવાય કોઈ નીકળતા રહેજો. હા એમ, હા બાસઠ રૂપિયા ભાઈ બેન, બાસઠ રૂપિયા. હા, ન લેવી જગ્યા કરતા જજો. હા, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા દાદુભાઈ, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા દાદુભાઈ. હાલો, તમારી એક, તમારી એક, એક તમારી.
બાસઠ રૂપિયાના kilo, sixty two one K G wholesale ભાવ. આ હોલસેલના ભાવ છે, રિટેલના ભાવ નથી.
રહીમભાઈ ને
બાસઠ રૂપિયાના કિલો.
ધીરુભાઈ ને છે ને?
આ રીંગણા બાસઠ રૂપિયાના કિલો, મોરપીસ રીંગણા.
હા બોલો, કેટલા મૂકું એના ઈ કયો?
મોરપીસ રીંગણા તળાજામાં હાલતી વેરાયટી મોરપીસ.
પચાસ રૂપિયા, એકાવન, બાવન.
મોરપીસ રીંગણા તળાજામાં હાલતી વેરાયટી. ગુલાબી કાળું નો હાલે.
પરવીનભાઈ ને બોલો. હે નાખો ભાઈ બે.
આ રીંગણા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયા.
વિષ્ણુભાઈ ની છે.
મોરપીસ રીંગણા સાઠ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણા બાસઠ, બાસઠ રૂપિયાના કિલો, ક્વોલિટી વાઇઝ ભાવ.
ઉગી ગયેલો જેમાં ભાવ ભાવ થાય ભાવ ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, હે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા બે દોઢ દોઢ લઈ લેવાની. એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા. રોજો સારું જ છે. રોજો ત્રેપન રૂપિયા. હાલો ઉઠાવો ભાઈ બે. હાલો
આ રીંગણા ત્રેપન રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, ત્રેપન રૂપિયા.
હાલો આ કેટલી છે? એક છે. બોલો ભાઈ કેટલા મૂકવા રૂપિયા ભાઈ? દાદુભાઈ પંચાવન રૂપિયા. આ ધ્યાન રાખો બધા કાળા ટી શર્ટ વાળા ભાઈઓ, આ બે સરસા વાળા છે. આ ધ્યાન દો. હાલો નીકળો, ઓલા જાદુગર માં આવે ને ઘડે. હાલો કેટલા જ્યાં ભૂલી ગયો?
પંચાવન કહેતા
ખાલી પંચાવન, ખાલી પંચાવન. દાદુભાઈ પંચાવન રૂપિયા. આ સ્કીમ નો લાભ લઈ લેજો. હા હા હા, પંચાવન રૂપિયા દાદુભાઈ.
હા યાર,
હાલો ઉઠાવો ભાઈ બાન.
પંચાવન રૂપિયાના કિલો.
કેનું નામ બોલ?
આ રીંગણા પંચાવન રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, પંચાવન રૂપિયાના કિલો, પંચાવન.
હવે નામ બોલજો. પાંત્રીસ.
પાંત્રીસ પાંત્રીસ.
ખોલો ભાઈ. એ પચાસ રૂપિયા ને બે ના પચાસ રૂપિયા ભાઈ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન. હા હવે ખોલ્યો નાખો બાપા. પંચાવન રૂપિયા. મારો અરે અરે તાજા પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા ભાઈ. દાદુભાઈ હા કે ના જવાબ દેવાનો બે છે પંચાવન રૂપિયા. હા યા ના? કોના છે ભાઈ? હાલો રોકડા નાખો.
કુરજી કુરજી કળસા.
કુરજી કરતા હાલો દાબો.
પંચાવન રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ, પંચાવન.
હાલો ભાઈ આ બે છે ને. હવે બોલો કેટલા મૂકું ભાઈ? બે છે. લાલજીભાઈ ગોપનાથ ત્યાં છે ને? પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન રૂપિયા ભાઈ. પંચાવન રૂપિયા દાદુભાઈ. છપ્પન રૂપિયા, સત્તાવન બે ના બે લેવાની. હા કે ના? છપ્પન રૂપિયા, સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા દાદુભાઈ, સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા. છે કોઈની ઈચ્છા? એક તમારે લેવી, એક તમારે લેવી. મારું પૈસું. હા એમ અઠાવન રૂપિયા ભાઈ બન, અઠાવન રૂપિયા, ઓગણસાઠ રૂપિયા ભાઈ. હે પૂરા હાથ કરી નાખો. હા પૂરા હાથ બે એક એક લઈ લો. હાલો દાબો. હા હા
સાઠ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, સાઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ,
એક સંજય પીપલલા અને એક ભગાભાઈ બહુડા.
સાઠ રૂપિયા.
મૂકું ભાઈ, કેટલા મૂકું એ બોલતું જવાનું. ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ, બે છે ભાઈ. હા કે નાનો જોબ જો આપણે ખાલી ચાલીસ રૂપિયા. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, હે તેતાલીસ, તેતાલીસ રૂપિયા ભાઈ. કેમ ગયો? હાલો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ. અહીંયા બી આવો ભાઈ, નહીં આવે, નહીં આપું. છેતાલીસ રૂપિયા થયા કેમ? પચાસ રૂપિયા વાત જ નહીં રાખવાની. છેતાલીસ રૂપિયા ભાઈ, પણ છેતાલીસ રૂપિયા દો, છેતાલીસ રૂપિયા, છેતાલીસ નહીં આવે, કોઈ દી નહીં આવે, વાટી ના રહેવું. છેતાલીસ રૂપિયા, છેતાલીસ દાદો, છેતાલીસ, છેતાલીસ દાદુભાઈ સારું છે.
મારો લેવાનો પાંચ જો.
બાપા હું બીતા બીતા ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ ઉઠાવો.
પચાસ રૂપિયાના કિલો. પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો.
હા ખોલી નાખો. હાલો કામ પતે તમારી.
જેવી ક્વોલિટી એવા ભાવ.
હા જેવી ક્વોલિટી ભાવ સાહેબ. હાલો લાવ્યા રેડી. હાલો કામ પત્યું. હાલો ભાઈ ચાલીસ રૂપિયાના, ચાલીસ રૂપિયા ભાઈ જોઈ લીજો. ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા ભાઈ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ. હાલ ઉઠાય ક્યાં હતા?
મને જવા દેવો.
અડતાલીસ રૂપિયાના કિલો, અડતાલીસ. જેવી ક્વોલિટી એવા ભાવ.
શિવાભાઈ પ્રતાપરા.
મોરપીસ રીંગણા.
ચાલીસ, એક લેખ, બે લેવી, બે, એકતાલીસ ભાઈ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ દાદા, પિસ્તાલીસ રૂપિયા દાદા ભાઈ, પિસ્તાલીસ રૂપિયા છે કોઈની ઈચ્છા ભાઈ? પિસ્તાલીસ રૂપિયા છે કોઈની ઈચ્છા? પિસ્તાલીસ રૂપિયા છે કોઈની ઈચ્છા ભાઈ? હાલો ઉઠાવો ભાઈ.
પિસ્તાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
બોલ્યો તો તું બધા હું ખાણી કરે. ભરતના અઢાર પાંચસો ગુણ્યા પિસ્તાલીસ, પચાસ રૂપિયા ભાઈ દાદુભાઈ, પચાસ રૂપિયા દાદુભાઈ, પચાસ રૂપિયા ભાઈના છે. હા હા એકાવન, બાવન, ત્રેપન, છપ્પન. હાલ ઉઠાવો બાપન બાપલો.
આ એક એની સાડી એવરેજ છે.
ચોપન ને ચોપન રૂપિયાના કિલો, ચોપન
આ મીડિયમ.
ખોલી નાખો જે કઈ હોય ખોલે, ખોલે જ જાહે ભાઈ.
રૂપિયા, ચોપન રૂપિયાના કિલો.
ખોલવા જ મણો જે.
હાલો સ્પેશિયલ જયંતિભાઈના રીંગણા.
પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા ભાઈ, પાંસઠ, ત્રેસઠ, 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 ત્રેસઠ.
બાપાની ફાટી, બાપાની ફાટી.
હાલો તારા નથી ભાઈના છે.
મારા છે તે સો હાઈટ કરો.
સાઠ. હે હવે તારા લઈ લે.
લઈ લે બાંધો જયંતિ.
ચોસઠ રૂપિયાના કિલો, ચોસઠ સ્પેશિયલ રીંગણા મોરપીસ.
હલો જયંતિભાઈ.
એકાવન.
છપ્પન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઉઠાવો.
આ રીંગણા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ભાઈ જોખાવો, વજન કરજો ભાઈ. પાંચ કિલો મારે જરૂર છે.
મોર પીસ રીંગણા લાંબી ડીટિયા વાળો
આમાં શું નામ લખવાનું? કેટલા મૂકું ભાઈ? પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ રૂપિયા દોધભાઈ, ત્રેસઠ રૂપિયા દોધભાઈ, ત્રેસઠ રૂપિયા લઈ લો ભાઈ ભરતભાઈ.
ત્રેસઠ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ રૂપિયાના કિલો,
એ પછી ઓળામાં નથી, ઓળામાં નથી.
બાપા જાન પેલા કઈ વેસાણું?
એક છે બે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ.
જો ભરતાને
ભરત ત્રેસઠ રૂપિયા બાજુ.
ત્રેસઠ રૂપિયાના કિલો, ત્રેસઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ ખોલવાનું ખટકો રખાવજો ભાઈ. ખોલવાનું ખટકો. કેટલા મૂકો સાઠ રૂપિયા ભાઈ.
મોરપીસ રીંગણા ત્રેસઠ રૂપિયા,
આના સાઠ રૂપિયા ભાઈ જોઈ લેજો ભાઈ. એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા આપો. હવે નામ બોલો આમાં.
સડસઠ રૂપિયાના કિલો, સડસઠ રૂપિયા,
શું નામ લખવાનું? નામ શું લખવાનું?
તળાજા વધારે, તળાજા વધારે, તળાજા વધારે.
હા કે નામ આપજો. પચાસ રૂપિયા બે ના. હે એકાવન રૂપિયા ભાઈ. બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ભાઈ. દાદા સાઠ રૂપિયા આપો. બરાબર.
સાઠ રૂપિયાના કિલો આ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા સાઠ રૂપિયા.
એક લઈ લે તું એટલા તો ડોહે પા.
હાલો કિશોરભાઈ તમારી પાસે
આ સફેદ ગોટા સાઠ રૂપિયાના કિલો,
એ આપણી
સફેદ ગોટા આ રીંગણાના સાઠ રૂપિયા, સફેદ ગોટા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયા.
રૂપિયા ભાઈ. ચોપન રૂપિયા ભાઈ બેન નહીં આપવું છે.
નહીં નહીં નહીં
ચોપન રૂપિયા દાદુભાઈ, ચોપન રૂપિયા. હાલ ઉઠાય.
આ રીંગણા ચોપન રૂપિયાના કિલો, ચોપન રૂપિયા,
હાલો લખો. સોત્રી.
ચોપન રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
વજન બોલો.
ચોત્રીસ.
ચોત્રીસ કિલો.
નાનજીભાઈ ગોપનાથ.
નાનજીભાઈ ગોપી.
હાલો ભાઈ, બે ના કેટલા મૂકું ભાઈ? કેટલા મૂકું ઈ ગયો એટલે કામ પતું થાય. આ જેને કહું આ બે છે, લાવવાની તો લાવ તો લાવો. હાલો ભાઈ, બે ના ચાલીસ રૂપિયા. ડુંગળી લેવાની એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન. આપો નર્મદભાઈ.
ત્રેપન રૂપિયાના કિલો, ત્રેપન. જેવી ક્વોલિટી એવો ભાવ.
એ બાવન રૂપિયા ભાઈ. હવે છોડવા ના આગળ ત્રણ થઈ જાય. હા, બાવન રૂપિયા ભાઈ, બાવન રૂપિયા ભાઈ, બાવન રૂપિયા. દાદુભાઈ બે લેવાની ને? હા, એમ ત્રેપન, ચોપન, પંચાવન. દાદો હાલો બે એક એક લઈ લો.
પંચાવન રૂપિયાના કિલો મોરપીસ રીંગણા પંચાવન.
હા, ક્યાં આવી ગયો? એક જ છે. કેટલા મૂકો? કેટલા મૂકો? પાંચસો.
લાભબેન ની સવી.
ત્રેપન, ચોપન, પંચાવન. પાછો
રેખાબેન લઈ લ્યો. લાભબેન ની લખાઈ ગઈ.
આ રીંગણા પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયાના કિલો,
હવે ઉપર તારી માના તારી માના.
જેવી ક્વોલિટી એવો ભાવ.
એવું ન
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
આ રીંગણા પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયાના કિલો.
ક્યાં મુકાવી, ક્યાં મુકાવી તું કે એટલે આપણે બોલો, જોખ્યો જોખી નાખો. ઉભો રહો, પેલા ઓલું ખોલી નાખો. ખોલી નાખો છે. નાખવા દે તો ભાઈ, તો હોય તો.
હોય એલા ભાઈ.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન. દાબો. સત્તાવન જ તે, અઠાવન નહીં, અઠાવન. આ માના માનવતા નથી દેતો, આ ભાગીદાર નથી દેતો. અરે કાંઈ ઉભા રહીને એને જ આપું.
સત્તાવન રૂપિયાના કિલો, સત્તાવન,
એટલે અઠાવન એને કીધેલા છે, પણ તને સત્તાવન માં દેવા ભાગ્યા છે અઠાવન માં.
ફિફ્ટી સેવન વન કેજી મોરપીસ રીંગણા સત્તાવન રૂપિયા,
તારો વારો નહીં, તારો વારો ક્યાંમાં લેવો? આમાં લઈ આય.
સત્તાવન રૂપિયાના કિલો.
બાવન, બાવન રૂપિયા ભાઈ. ત્રેપન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા. દાદા આપો મૂર્તિભાઈ વીક મારો.
આ રીંગણા ચોપન રૂપિયાના કિલો, ચોપન, જેવી ક્વોલિટી એવા ભાવ, ચોપન રૂપિયાના કિલો. કારેલા બજાર ભાવ ત્રીસ થી પાંત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કારેલા, ત્રીસ થી પાંત્રીસ,
હાલો ભાઈ, ચોપન રૂપિયા.
બંજો બંજો દાદા.
બાંધો ભાઈ.
ચોપન રૂપિયાના કિલો, ચોપન, ફિફ્ટી ફોર વન કેજી.
કેટલા?
ચાર કિલો ચોપન, ખાલી ચોપન.
કોથમરી બજાર ભાવ
અહીંયા જોવા લઈને જાય આમ કરે જોવો તો.
પચાસ રૂપિયાની કિલો કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ. કોથમરી બજાર ભાવ. શેડિયા મરચા પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મરચા આવડા પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો. લીલી ડુંગળી ત્રીસ થી પાંત્રીસ, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા લીલી ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ. સોળી બજાર ભાવ, આ સોળી પચાસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. સોળી. જૂનું આદુ એકસો વીસ થી ત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. એકસો વીસ થી ત્રીસ રૂપિયા જૂનું આદુ. આ છે નવું આદુ, બેંગ્લોર વેરાયટી, એંશી રૂપિયાનું કિલો, એંશી રૂપિયા. કોબી બજાર ભાવ.
કોબી વીઆઈપી વકલ ત્રીસ રૂપિયા.
આ ત્રીસ રૂપિયાની કિલો, ત્રીસ રૂપિયા કોબી.
હા,
ટમેટા બજાર ભાવ.
મારો આખો વિડીયો લેવાનો.
ટમેટા બજાર ભાવ,
વીઆઈપી વકલ
વીઆઈપી માલ ટમેટા બજાર ભાવ. શું ભાવ છે આનો?
આના ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયાના કિલો આ ટમેટા, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા. એક નંબર ટમેટું ચાલીસ રૂપિયાના કિલો. બટેટા બજાર ભાવ એકત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. એકત્રીસ રૂપિયાના કિલો હોલસેલ ભાવ આખી ગુણના.
રૂપિયા છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બાંધો ભાઈ, બાસઠ રૂપિયા બાંધો ભાઈ.
ભાઈ ને ત્રણ વાર.
જે દલાલમાં તેવડ હોય એને બાકી રાખવાનું.
સોળીના પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયાની કિલો આ સોળી, પાસઠ રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ગલકા બજાર ભાવ પંદર થી વીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, પંદર થી વીસ રૂપિયા. લસણ બજાર ભાવ
એકસો સિત્તેર, ઓલું એકસો નેવું.
આ એકસો સિત્તેર, એકસો સિત્તેર રૂપિયાનું કિલો આ લસણ, જેવી ક્વોલિટી એવો ભાવ લસણ. આ એકસો એંશી લસણ બજાર ભાવ, આ એકસો એંશી રૂપિયાનું કિલો. દેશી લસણ નથી એનું યાદ રાખજો. પાલક બજાર ભાવ પાંચ થી છ રૂપિયા. પાલક એક જોડીના પાંચ થી છ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ પાલક. ટમેટા બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ
ખાલી વીસ રૂપિયાના કિલો.
આડત્રીસ થી ચાલીસ રૂપિયા ટમેટા બજાર ભાવ. હોલસેલ ભાવ છે કેરેટના, એક બે કિલોના ભાવ નથી આ.
ભાઈ, આના દસ રૂપિયા હાલશે કે ટમેટા?
બેંગ્લોર વેરાયટી સિત્તેર રૂપિયાનું કિલો, હોલસેલ ભાવ સિત્તેર રૂપિયા. ટમેટા બજાર ભાવ જેવા ટમેટા એવા બજાર ભાવ, જેવી ક્વોલિટી ચાલીસ રૂપિયાના કિલો હોલસેલ ભાવ. ટમેટા હોલસેલ ભાવ ચાલીસ રૂપિયા.
હજુ બોલરમાં ભાવ પડ્યો.
બોલો પંચાવન છે, તારા પચાસ રૂપિયા લખી બેગમાં હવે.
ભોલર મરચા પચાસથી પંચાવન,
એ ભાઈ સાંભળો,
પચાસથી પંચાવન રૂપિયા ભોલર મરચા, જેવી ક્વોલિટી એવા ભાવ. ભોલર મરચા પચાસથી પંચાવન. જી ફોર મરચી, જી ફોર પચાસથી સાઠ, જી ફોર મરચી પચાસથી સાઠ રૂપિયા.
મોટા બંને
કોથમરી બજાર ભાવ સાઠ થી સિત્તેર,
બોલરમાં બધાના
સાઠ થી સિત્તેર રૂપિયા કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી
ગેરંટી ભાઈ, ઉતારેલી.
સાઠ થી સિત્તેર.
ભાવમાં ઘટી ગયા, ભાવમાં ઘટી ગયા, ભાવમાં ઘટી ગયા.
આ રીંગણા પાસઠ રૂપિયાના kilo, sixty five one K G.
મારો ફોટો લઈ લો. નંબર વન ખેતી.
મોરપીસ રીંગણા.
ગોપીનાથ એક નંબર ખેડૂત.
મોરપીસ રીંગણા તળાજામાં હાલતી વેરાયટી મોરપીસ, કાળા ગુલાબી એકે નો હાલે.
પ્રખ્યાત નામ છે ગોપભાઈ નું બધું.
તો ખેડૂતો વિડીયો જોવે ધ્યાન રાખજો, ગુલાબી રીંગણું નો હાલે, મોરપીસ રીંગણું આવડું. આ હા મોરપીસ રીંગણાના ઓળા એક જ વેરાયટી બેમાં હાલે, આખામાં ને ઓળામાં. આ છે રીંગણીની ખાસિયત.
દસ રૂપિયા, દસ રૂપિયા ભાઈ દૂધીમાં બોલો. દસ રૂપિયા ભાઈ, અગિયાર રૂપિયા ભાઈ, સદાભાઈ બાર રૂપિયા, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા ભાઈ, બળુભાઈ પંદર, પંદર, પંદર દૂધીમાં પંદર, પંદર રૂપિયા ભાઈ, ડાયા ભાઈ પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાઈ દૂધીમાં છે ભાઈ, પંદર, પંદર રૂપિયા ભાઈ, પંદર, પંદર રૂપિયા સાહેબ દૂધીમાં, પંદર, પંદર રૂપિયા બોલો, પંદર રૂપિયા ભાઈ, આતુભાઈ પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાઈ, ચંદુભાઈ પંદર દૂધીમાં, પંદર રૂપિયા ભાઈ, પંદર રૂપિયા દૂધીમાં, પંદર, પંદર, એક છે પંદર, પંદર, નો બોલતા, સોળ રૂપિયા ભાઈ, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા ભાઈ, અઢાર રૂપિયા, ઓગણીસ રૂપિયા ભાઈ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ રૂપિયા ભાઈ, ઓગણીસ રૂપિયા બોલો દિનેશભાઈ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા ભાઈ દૂધીમાં, ઓગણીસ,
કેટલી છે?
હવે જોખને હું ઓગણી આપી દો.
વીસ રૂપિયા ભાઈ પૂરા વીસ રૂપિયા ભાઈ, હાલો બાંધો.
દૂધી બજાર ભાવ વીસ રૂપિયાની કિલો, હોલસેલ ભાવ વીસ રૂપિયાની કિલો, પણ હોલસેલ ભાવ, રિટેલ નહીં.
હાલો હવે બંધાઈ ગયો.
કંટોલા બજાર ભાવ સો રૂપિયાના કિલો, કંટોલા સો રૂપિયા, સો રૂપિયા કંટોલા, સો રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ કંટોલા. લીંબુ બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ પચાસ થી લઈને સાઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ, હોલસેલ ભાવ. ઓળાની સિંગ માંડવી.